તો દર્શક મિત્રો, બગદાણાનો મામલો અત્યારે હવે મિત્રો ખરેખર મિત્રો હવે મેદાને ચડ્યો છે, કારણ કે દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક સમાચાર સામે આવી રહ્યા છે, જેની અંદર મિત્રો તમને ખબર છે કે ઘણા ટાઈમથી મિત્રો બગદાણાની અંદર મિત્રો જે ઝઘડો થયો એના મિત્રો અઢળકો વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે. અને દર્શક મિત્રો, જે મિત્રો બગદાણાની અંદર મિત્રો જે બનાવ બન્યો છે એની અંદર મિત્રો નવનીતભાઈને મિત્રો માયાભાઈ આહિરના દીકરા એટલે મિત્રો કે જયરાજ આહિરે મિત્રો એમને મિત્રો હાથ ભગાયો એવું મિત્રો અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થયા છે. તો દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર એક આ નવો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, એની અંદર એવું જાણવા મળી રહ્યું છે કે આરોપી ના પકડાતા પિતાને થશે સજા. તો દર્શક મિત્રો, શા માટે મિત્રો તમને ખબર છે? અને મિત્રો પિતા એટલે મિત્રો કે જયરાજ આહિરના પિતા એટલે કે મિત્રો માયાભાઈ આહિર. અને દર્શક મિત્રો, જયરાજ આહિર મિત્રો પોલીસના હાથમાં ન આવતા મિત્રો હવે આ મિત્રો જે માયાભાઈ આહિર છે એમને તો 5 વર્ષની સેન્ટ્રલ જેલની સજા થશે. આ બિલકુલ યાર દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે, એની અંદર મિત્રો આ વિડીયો ટ્રેન્ડિંગમાં વાયરલ થઈ રહ્યો છે. તો દર્શક મિત્રો, શું છે વિડીયોની સાચી હકીકત અને શા માટે મિત્રો માયાભાઈ આહિરને 5 વર્ષ સેન્ટ્રલ જેલની સજા થશે અને મિત્રો થશે કે નહીં થઈ, બધી માહિતી મિત્રો આપણે વિડીયો અંદર આપવાની છે. તો દર્શક મિત્રો, વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર પહેલી વાર અને નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી મિત્રો આવનારા સમયની અંદર બીજા પણ વિડીયો મળતા રહે તમને સૌથી પહેલાં.
તો દર્શક મિત્રો, ત્રણ વ્યક્તિને મિત્રો તમે ઓળખતા જશો અને મિત્રો એ ત્રણ વ્યક્તિની અંદર મિત્રો પહેલો વ્યક્તિ
માયાભાઈ આહિર, જેને મિત્રો તમે ઓળખતા જ છો, અને મિત્રો પછી જયરાજ આહિર, જે મિત્રો માયાભાઈ આહિરનો મિત્રો જે દીકરો છે, અને દર્શક મિત્રો નવનીતભાઈ, એ મિત્રો નવનીતભાઈને મિત્રો તમે ઓળખતા જ હશો, કારણ કે મિત્રો બગદાણાની અંદર મિત્રો તેઓ સરપંચ છે. અને અત્યારે સોશિયલ મીડિયાની અંદર મિત્રો આ ત્રણ લોકોને લઈને મિત્રો ઘણા બધા વિડીયો વાયરલ થઈ રહ્યા છે.
તો દર્શક મિત્રો, એવું જાણવા મળી રહ્યું છે
કે નવનીતભાઈનો હાથ મિત્રો જયરાજ આહિરે મિત્રો ભગાયો છે એવું મિત્રો સોશિયલ મીડિયાની અંદર મિત્રો સોશિયલ મીડિયાની પબ્લિક કહી રહી છે અને મિત્રો સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો આપણને એ માહિતી મળી રહી છે. પરંતુ દર્શક મિત્રો, હજુ મિત્રો એ સાચી માહિતી મળતી નથી કે મિત્રો ખરેખર નવનીતભાઈનો હાથ મિત્રો જયરાજ આહિરે જ મિત્રો ભગાયો છે. તો દર્શક મિત્રો, અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર એવો પણ વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે નવનીતભાઈએ મિત્રો જયરાજ આહિર ઉપર મિત્રો એફઆઈઆર કરી અને મિત્રો જયરાજ આહિર એ મિત્રો ના પકડાતા મિત્રો હવે માયાભાઈ આહિરની મિત્રો પોલીસે ધરપકડ કરી છે. અને અત્યારે મિત્રો સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે એની અંદર એવું જાણવા મળ્યું છે કે મિત્રો માયાભાઈ આહિરને મિત્રો 5 વર્ષ જેલની મિત્રો સેન્ટ્રલ જેલની સજા થશે.
તો દર્શક મિત્રો,
બગદાણાની અંદર જે મિત્રો જે બનાવ બન્યો છે એની અંદર મિત્રો નવનીતભાઈનો હાથ મિત્રો જયરાજ આહિરે પગાયો કે પછી મિત્રો કોઈ બીજા વ્યક્તિએ ભાગ્યો છે એની મિત્રો હજુ સુધી કોઈ પૂરતી માહિતી અને મિત્રો સાચી માહિતી મળતી નથી. અને દર્શક મિત્રો, અત્યારે સોશિયલ મીડિયાની અંદર જે વિડીયો વાયરલ થઈ રહ્યો છે કે માયા આહિરને મિત્રો 5 વર્ષ સેન્ટ્રલ જેલની સજા થશે, તો દર્શક મિત્રો આ માહિતી મિત્રો તદ્દન ખોટી છે. તો દર્શક મિત્રો, માયા આહિર અને મિત્રો જયરાજ આહિરને હજુ સુધી મિત્રો કોઈ સજા થઈ નહીં. તો દર્શક મિત્રો, આવા મિત્રો ફેક અને મિત્રો જે મિત્રો વિડીયો વાયરલ થઈ રહ્યા છે એ વિડીયોથી મિત્રો સાવધાન રહેવું. તો ચલો મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી, મળીશું આપણે ફરી એક નવા વિડીયો સાથે.